સુરત જિલ્લાના કોસંબા ઓવરબ્રિજ નજીકથી પસાર થતા હાઈવે ઉપર ટ્રિપલ અકસ્માતથી એક્શન ફિલ્મના જેવા દ્રશ્યો સર્જાયા હતા જેમાં ત્રણ વાહનો એકબીજા સાથે ધડાકાભેર અથડાયા બાદ ડિવાઈડર કુડીને ફંગોળાયા હતા આ અકસ્માતમાં છ લોકો ઈજાગ્રસ્ત થતા તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે પ્રાપ્ત વિગતો મુજબ સુરત જિલ્લાના કોસંબા ઓવરબ્રિજ નજીક નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અમદાવાદથી મુંબઈ તરફ જતા રોડ પર ટ્રિપલ અકસ્માતની ઘટના બની જેમાં બે કાર અને એક ટેમ્પો વચ્ચે ભીષણ ટક્કર થઈ અકસ્માત એટલો ગાઈડર કુડીને રોડની બીજી બાજુ ફંગોડાઈ ગયા હતા અકસ્માત એટલો ગંભીર હતો કે ત્રણેય વાહનો એકબીજા સાથે ભટકાયા બાદ ડિવાઈડર કુડીને રોડની બીજી બાજુ ફંગોળાઈ ગયા હતા જ્યાં ટેમ્પો પલટી મારી ગયો હતો જ્યારે બે કારને નુકસાન પહોંચ્યું હતું અકસ્માતમાં કારમાં સવાર છ લોકોને ઈજા પહોંચતા તાત્કાલિક એકસો આઠની મદદથી તેમને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા બીજી તરફ અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો જેની જાણ થતા એનએચએઆઈએ કોસંબા પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો જેમણે ટ્રાફિક હળવો કર્યા બાદ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે